નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 8 તારીખ 11મો મહિનો 2025 ને આજનો વાર છે શનિવારના રોજની. મિત્રો, ગઈકાલની આવકોની વાત કરીએ તો ગઈકાલે 800 ગુણીની આવક હતી. આજની વાત કરીએ તો મિત્રો આજે પણ 800 ગુણીની આવક જોવા મળી રહી છે, એટલે ગઈકાલ સેમ જ આવક જોવા મળી છે. બજાર વિશેની થોડીક પહેલાં સૌથી પહેલાં વાત કરીએ મિત્રો, તો બજારમાં થોડું બજાર 30થી 40 રૂપિયા બજાર ઢીલું જોવા મળી રહ્યું છે મિત્રો. ગઈકાલ કરતાં 30થી 40 રૂપિયા બજાર આજે થોડુંક ઢીલું જોવા મળ્યું છે. તો આપણે હરાજી ચાલુ હોય તો હરાજીમાં જ આપણે રૂબરૂ જાસી અને જાણશી કેવા માલમાં કેવા બજાર ભાવ થાય છે મિત્રો. તો આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને મિત્રો, આપણે રોજે રોજ કાયમ લાઈવ વિડીયો જ બનાવી રહ્યા છે મિત્રો, તો જેથી કરીને આપણે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી મિત્રો, જેથી કરીને આપને રોજે રોજ લાઈવ વિડીયો તમને લાઈવ ભાવ કાયમીની માટે રોજે રોજ મળતા રહીએ મિત્રો. તો ચાલો હવે હરાજીમાં જઈને જાણી લઈએ આજના બજાર ભાવ. 3751 રૂપિયાનો ભાવ છે. 3751 રૂપિયાનો ભાવ છે. 3751 રૂપિયામાં વેચાણો છે આ માલ. 3761 રૂપિયાનો ભાવ છે આ માલના. 3761 રૂપિયાનો ભાવ છે. તે સુપર કડિયાના ક્વોલિટી માલ છે. 3761 રૂપિયામાં વેચાણો છે. માલમાં કાંઈ ઘટે એમ નથી, સુપર ક્વોલિટી માલ છે, એકદમ કલરવાળો સિંગાપુર ક્વોલિટી છે, મસ્ત. 3691 રૂપિયાનો ભાવ છે આ માલના. 3691 રૂપિયાનો ભાવ છે. તમે જોશો છો ક્વોલિટી સારી છે. 3691 રૂપિયાનો ભાવ છે આ માલના. 3651 રૂપિયાનો ભાવ છે. 3651 રૂપિયાનો ભાવ છે. 3651 રૂપિયાનો ભાવ છે આ માલનો. 3600.
51, 3651 રૂપિયા. 31, 41, 51, 36 51 થયા. 60, 71, 81, 91, 36 91, આ 36 91, આનંદા 36 91.
3691 રૂપિયાનો ભાવ છે. 3691 રૂપિયાનો ભાવ છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો, સારી ક્વોલિટી. 3691 રૂપિયાનો ભાવ છે આ ક્વોલિટીના, 3691.
70, 35 70, આ 5 80, 5 80, આ 5 71, આનંદા 5 71, આનંદા.
3571 રૂપિયાનો, 3500 ને.
આનંદ આવ લઈ તો ભાઈ.